અમારું આખું ટ્રસ્ટ બાપા સીતારામ સેવા ટ્રસ્ટ અમદાવાદ છેલ્લા એકવીસ વર્ષથી સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ એમાં છેલ્લા ચૌદ વર્ષથી સોમનાથ મંદિરની શ્રાવણ મહિનાના શ્રાવણ મહિનો બેસે એ પહેલાં આગળના રવિ શોભ અમે ત્રણસો ને સાહીઠ જણા દર વર્ષે સોમનાથ મંદિરની સફાઈ માટે આવીએ છીએ અને ઘણા લોકો એ રીતના સેવા કરતા હોય છે કોઈ બિલ્લીપત્ર ચડાવતા હોય છે કોઈ જ ચડાવતા હોય છે અને અમારા સ્વયંસેવકો જે છે એ આ સ્વચ્છતા અભિયાન ચલાવીને ભોળાનાથની સેવા કરતા હોય છે રાંચી વીડિયા એ બધા અલગ અલગ અમારા સ્વયંસેવકો ચોપાટી સ્મશાન બધા મંદિરોની સ્વસ્થતા સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ અને એ જ અમારી વિનંતી છે કે અમે જે આ સ્વચ્છતા અભિયાન ચલાવીએ છીએ સ્વચ્છતા જાળવો બગાડો નહીં અને સ્વચ્છતા રાખો એ જ અમારું અભિયાન છે ચૌદ વર્ષથી સોમનાથ ટ્રસ્ટ સોમનાથ ટ્રસ્ટ અમને બાકીની ઘણી સેવાઓ પૂરી પાડે છે જેવી કે અમને વેરાવળથી સોમનાથ લાવવાની અને અમને ઉતારા વ્યવસ્થા કરી દેવાની અને છેલ્લે ધજા દાદા ને ધજા સોમનાથ નદી દાદા ને ધજા અને થાળ